નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે ઘણા બધા વિદ્યાર્થી મિત્રો જે છે તે મિત્રો ફોરેસ્ટનું કોલ લેટરની રાહ જોઈને બેઠા છે કે ક્યારે call letter ડાઉનલોડ થશે. તો મિત્રો, તેમના માટે સારા સમાચાર આવી ગયા છે. ફોરેસ્ટના કોલ લેટર વાટે જે મિત્રો હતા, બરોબર, જે મિત્રો વાટે હતા, બરોબર, તેના માટે સારા સમાચાર આવી ગયા છે. અને વાત કરીએ તો મિત્રો, call letter ડાઉનલોડ થવાની મિત્રો તારીખ પણ નક્કી થઈ ગઈ છે. ક્યારે ડાઉનલોડ થશે તે મિત્રો આપણે વિડીયોમાં આગળ વાત કરવાના છીએ. તે પહેલાં જો તમે અમારી યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોનને ઓન કરી દેજો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળે. તો મિત્રો, આપણે વધારે સમય નથી લેતા, વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો અને આપણે વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલાં મિત્રો આપણે વાત કરીએ તો મિત્રો આજે ફોરેસ્ટ ગાર્ડની મિત્રો પરીક્ષા હતી, બરોબર, તે મિત્રો આઠ તારીખથી શરૂ થવાની છે. આઠ તારીખથી શરૂ થશે અને મિત્રો વાત કરીએ તો એક દિવસની અંદર ત્રણ પાળી લેવામાં આવશે, બરોબર, ત્રણ પાળી મિત્રો એક દિવસની અંદર લેવામાં આવશે. ત્રણ પરીક્ષા મિત્રો હશે, બરોબર, એક દિવસની અંદર. તો મિત્રો આ વાત થઈ ગઈ આપણે ત્રણ પરીક્ષા એક દિવસની અંદર લેવામાં આવશે અને મિત્રો આઠ તારીખથી પરીક્ષા શરૂ થવાની છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો આ call letter જે છે તે મિત્રો ક્યારે ડાઉનલોડ થવાના શરૂ થશે, એટલે કે કઈ તારીખે મિત્રો ડાઉનલોડ થવાના શરૂ થશે તેની અંદર મિત્રો વાત કરીએ તો call letter જે છે તે મિત્રો, તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો દીપક રાજાણી સરનો જે મિત્રો મેસેજ આવેલો છે ટ્વિટરની અંદર, બરોબર. તો અહીંયા તમે જોઈ શકો છો FOREST ખાતાના બીટ ગાર્ડની તારીખ આઠમીના રોજ યોજાનારી પરીક્ષાના call letter, બરોબર, call letter જે છે તે મિત્રો એક ફેબ્રુઆરીથી મિત્રો ડાઉનલોડ થવાના શરૂ થશે, બરોબર, જે મિત્રો ડાઉનલોડ થવાના શરૂ થશે તે મિત્રો કેવી રીતે ડાઉનલોડ કરવું તેની મિત્રો પણ માહિતી આપણે આ વિડીયોની અંદર આગળ આપવાના છીએ. આ પરીક્ષા છે તે મિત્રો આઠ તારીખે શરૂ થશે, બરોબર, અને ત્રણ પાળીની અંદર પરીક્ષા છે. અને કોલ લેટરની વાત કરીએ તો એક ફેબ્રુઆરીથી call letter ડાઉનલોડ થવાના શરૂ થશે. હવે મિત્રો આપણે વાત કરીએ કે આ call letter તમારે કેવી રીતે ડાઉનલોડ કરવા, તો મિત્રો તેની પણ માહિતી આપણે વિગતવાર જોઈએ. સૌથી પહેલાં મિત્રો તમારે કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે અથવા તો ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે. ત્યારબાદ મિત્રો અહીંયા તમારે સર્ચ કરવાનું છે ઓજાસ, ઓજાસ ગુજરાત, બરોબર, ઓજાસ ગુજરાત અહીંયા તમે સર્ચ કરશો એટલે મિત્રો તમને પહેલી વેબસાઇટ જોવા મળશે ઓજાસ ગુજરાતની, બરોબર, અહીંયા જેમ તમે જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો તમારે ત્યાં ક્લિક કરવાનું છે. ત્યાં ક્લિક કરશો એટલે પાછું નવું એક નવું પેજ ખુલશે, જે મિત્રો વેબસાઇટ ખુલી જશે. અહીંયા તમે જોઈ શકશો ઓનલાઈન જોબ એપ્લિકેશન સિસ્ટમ, બરોબર. અહીંયા મિત્રો તમને અલગ અલગ ઓપ્શન જોવા મળશે, જેમ કે મિત્રો હોમ બટન, ત્યારબાદ મિત્રો રજિસ્ટ્રેશન, ત્યારબાદ મિત્રો ઓનલાઈન એપ્લિકેશન, અપલોડ, ત્યારબાદ મિત્રો ફીસ, ત્યારબાદ મિત્રો call letter અને પ્રેફરન્સ, ત્યારબાદ મિત્રો અધર એપ્લિકેશન. તો મિત્રો અહીંયાથી તમારે જે મિત્રો call letter અહીંયા તમને જોવા મળશે ત્યાં તમારે ક્લિક કરવાનું છે. ત્યાં ક્લિક કરશો એટલે મિત્રો અહીંયા તમને પહેલો ઓપ્શન જોવા મળશે, બે ઓપ્શન જોવા મળશે, એક મિત્રો પ્રિલિમિનરી એક્ઝામ કોલ લેટર અને મિત્રો એક સેકન્ડરી એક્ઝામ કોલ લેટર. અહીંયા જે છે તે મિત્રો તમારે પ્રિલિમ પરીક્ષા એક્ઝામ મિત્રો અહીંયા સિલેક્ટ કરવાનું રહેશે, ત્યાં તમારે ક્લિક કરવાનું છે. ત્યાં ક્લિક કરશો એટલે મિત્રો અહીંયા તમને અલગ અલગ ઓપ્શન જોવા મળશે, જેમ કે મિત્રો સિલેક્ટ જોબ, બરોબર, સિલેક્ટ જોબ, ત્યારબાદ મિત્રો કન્ફર્મેશન નંબર અને મિત્રો બર્થ ડેટ. અહીંયા મિત્રો જે છે તે તમારે સૌથી પહેલાં મિત્રો તમારે અહીંયા આગળ સિલેક્ટ જોબ ઉપર ક્લિક કરવાનું છે, બરોબર? ત્યાં ક્લિક કરશો એટલે મિત્રો અહીંયા આગળ જે છે તો તમને નીચે જોવા મળશે, બરોબર, ફોરેસ્ટ ગાર્ડ. ફોરેસ્ટ ગાર્ડ તમને જોવા મળશે પહેલી તારીખે, બરોબર, એક ફેબ્રુઆરીએ. ત્યારબાદ મિત્રો તમારે ત્યાં ક્લિક કરવાનું છે અને મિત્રો કોલ લેટર ડાઉનલોડ કરવા માટે તમારે કન્ફર્મેશન નંબર અહીંયા એન્ટર કરવાનો છે અને ત્યારબાદ મિત્રો અહીંયા બર્થ ડેટ એન્ટર કરવાની છે. આ ત્રણેય વસ્તુ નાખ્યા બાદ મિત્રો, એન્ટર કર્યા બાદ મિત્રો તમારે અહીંયા આગળ કોલ લેટર બટન પર ક્લિક કરી દેવાનું છે. ત્યાં ક્લિક કરશો એટલે મિત્રો તમારું કોલ લેટર તમારી સામે અહીંયા ડાઉનલોડ થઈ જશે. તો મિત્રો આવી રીતે તમે સરળતાથી તમારું કોલ લેટર ડાઉનલોડ કરી શકશો અને હજી તમને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે મને કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો મિત્રો આ વિડીયોની અંદર બસ આટલું જ રાખીએ. જો તમે અમારી યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોનને ઓન કરી દેજો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળે. તો મિત્રો હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.